ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે એમની ટીમમાં મને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બનાવ્યા છે, ત્યારે હું પ્રથમ વખત મહામંત્રી બન્યા બાદ સોમનાથ દાદાને દર્શને આવ્યો છું. જે રીતે હમણાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી કરી, ત્યારે સ્વાભાવિક છે કે નવી જવાબદારી મળ્યા બાદ દેવદર્શને જતા હોય છે અને સોમનાથ દાદા અહીંયા હાજર હજુર છે, ત્યારે દાદાના શીશ ઝુકાવીને નમન કરીને આવનારા સમયમાં જે ભારતીય જનતા પાર્ટીના અમારા શીર્ષ નેતૃત્વએ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી માન્ય મોદી સાહેબે, દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે, અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને નાની ઉંમરે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીની જવાબદારી સોંપી છે, ત્યારે આ જવાબદારી ખૂબ સારી રીતે નિભાવી શકું એવી પ્રાર્થના કરવા માટે હું સોમનાથ દાદાના શરણે આવ્યો છું, એમને નમન કરવા આવ્યો છું, દર્શને આવ્યો છું. Bharatiya Janata Party party with difference છે. હંમેશા યુવાનોને પ્રાધાન્ય આપ્યું છે. આપે જોયું કે ભારતીય જનતા પાર્ટી દુનિયાની નંબર વન પાર્ટી છે અને ભારત દેશની અંદર જે પણ રાજકીય પાર્ટી છે એમાં સૌથી યુવાન વયે રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ કોઈ બનાવ્યા તો ભારતીય જનતા પાર્ટીએ માત્ર છેતાલીસ વર્ષની ઉંમરે નીતિન નબીનજીને બનાવ્યા છે. ત્યારે યુવાનોને પ્રાધાન્ય ગુજરાતની અંદર પણ જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે પણ આપ્યું છે. ત્યારે આવનારા સમયમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત અને દેશની અંદર ખૂબ મજબૂત છે, પણ એનાથી પણ વધારે મજબૂત થઈ શકે. ગુજરાત અને કેન્દ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યારે મહત્તમ લાભ સરકારનો લોકો સુધી પહોંચાડીને લોકોનું જન સમર્થન ભારતીય જનતા પાર્ટીને મળે એ પ્રકારના પ્રયાસો અમારા બધાના રહેશે.